જય ખુખારમાં મેલડી. એક વર્ષ પહેલા સધી માતાની કહેલી વાત સત્ય થઈ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ માનતાઓમાં જોશું. જય ખુખારમાં મેલડી.
હતી કે હું પાસ થઈ જાઉં, ઓર્ડર બોર્ડર આવી જાય તો માતાજીને ચૂંદડીને
બરોબર. એટલે શેમાં પાસ થઈ જાઓ?
આર્મીમાં.
ઇન્ડિયન આર્મીમાં. એટલે પાસ થઈ જાઓ તમે, એની માટે માનતા રાખી હતી.
હા હા હા
તો માનતા રાખી એ પછી તમે પાસ થઈ ગયા.
હા.
બરોબર. ને અત્યારે કઈ જગ્યાએ તમારો ઓર્ડર આવ્યો?
યુપી અયોધ્યા.
અયોધ્યા.
કર્તવ્ય મુજબ કરે ને તો લગી મારા મેલડીના આશીર્વાદ રહેશે. ગમે તે જગ્યાએ કદાચ પોસ્ટિંગ થાય અને બોર્ડર ઉપર જવાન થાય, એક વખત મને મેલડીને યાદ કરી લેજો. માઇનસ ચાલીસ ડિગ્રી કદાચ ઠંડી હશે ને તો એ ઠંડી નહીં લાગવા દઉં મેલડી.
બરોબર.
રામ, આ સેવાનો મોકો મળ્યો કહેવાય, પગારની વસ્તુ નહીં, સેવાનો મોકો, દેશભક્તિ કરવાનો જેનો મોકો મળ્યો હોય ને બહુ ભાગ્યશાળી કહેવાય,
અચ્છા.
જેવી તેવી વાત નહીં. રામ, આશીર્વાદ.
મારી આગલો વર્ષ મારો એવો હતો ને આ વર્ષ મારો એવો ચાલે છે ને માં, એ કહેવા જેવું જ નહીં માં. બધું માં તમે જાણો જ છો માં.
નવી ગાડી લઈ આલી નહીં,
સાચું માં, સાચું સાચું. ગાડી લઈ આપ્યું.
નવી ગાડી નથી કહેતી કે દિવાળી પેલા પેલા જે જો સાધન નહીં આવે, સાધન લઈ આલી, ગાડી ને ગાડી લઈ આલી, બાઈક ને બાઈક લઈ આલી, નવી ફોર વ્હીલ લઈને આયા,
હા, સાચું સાચું માં, સાચું સાચું માં, સાચું સાચું માં. ફોર વ્હીલર તમે કીધું તો સારી છે.
નવી ગાડી પાછી નહીં, જૂની નહીં.
હા માં, નવી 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 માતા તમે લઈ આપો એટલે કેવી ગાડી હોય માં. અમારી તો કોઈ તાકાત જ નહીં માં.
એના ઘેર આવી હતી ને એના ઘેર હું સધી માતા એવું બોલી,
સાચું માં, સાચું માં.
હું સધી શું બોલી હતી તારા ઘેરે તો કે, અને મહાકાળીને અપનાવવાની વાત કરી એટલે હવે મહાકાળીને પૂછી લઉં કે બોલ, હજુ તારા ખાતામાં કદાચ કોઈ પ્રધાન દેવ હોય તો મને કહી દે, તો હું મેલડી કદાચ એવું બોલું છું, કદાચ સુંધા માતા હાચી, મહાકાળી હાચી, પણ એની પાછળ પાકિસ્તાનની સંતની સતી
હા માં, હા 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 માં, હા માં. એ માં સાચી વાત, એ માં સાચી વાત તમારી, માં સાચી વાત તમારી.
તમારી વાત સો ટકા હશે.
આજથી પાંચ છ દિવસ પહેલા જ મારે આખો દિવસ સન્ની સતી સન્ની સતી માતાની જ રાતમાં એવું બધું થતું હતું. મેં બીજા દિવસે કીધું હતું પણ કોઈને કે મને સન્ની સતી માતાના બહુ સપના આવે છે માં, બહુ સપના આવે છે બહુ.
બે દિવસ પહેલા જ, બે દિવસ પહેલા જ
માં તમે તો
બે દિવસ પહેલા જ
પણ આ પાકિસ્તાન થી કદાચ ફરતી ફરતી ગુજરાતમાં આવ્યો ને,
એ માં માં
મારા સદીના રામ,
રામ રામ
સોલંકી પેઢીનો પ્રધાન,
માં માં
પાંચસો પાટણની રાજા સિદ્ધરાજને રાજ કરાવનારી એની એ સોલંકી પેઢીની હું સંતની સદી મારા રામ.
હા માં, હા એ માં રામ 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 માં.
કદાચ તમારા વડીલો મને માતા એક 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 કરી કરી કરીને ઘેર ઘેર લઈ ગયા હોય અને ઘેર ઘેર મેં મારા સત બતાયા અને ઘેર ઘેર જબરા કોમ કર્યા, એટલે ગોડા આખા ગુજરાતમાં મારું નામ સંતની સધી પડી.
હા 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 સાચી વાત માં.
હું માતા
એ હા માં સધી રામ રામ માં.
જે તે સમય દાડે અમીર સુમરો કદાચ મને લોઢાના ચણા હાલતો, પણ એ લોઢાના ચણામાં એટલો ભાવ હતો, ગોડા ચણા ખાનારી.
સાચું સાચું માં. રામ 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 માં, રામ રામ.
તો કદાચ એક વખત તમારી માનું કદાચ સધીનું મીઠું નિવેદ કરી જોજો.
હા
ગોડા માલા માલ કરીને મોને દોરે મઢે ના ફેરવો તો મારું નામ સધી નહીં.
રામ રામ માં.
બે વર્ષમાં કદાચ અપનાવી લો અને બે વર્ષ થતા થતા ફોર વ્હીલ ઊભી કરે ને તો જ માનવાનું સંતની સધી માતા. તો કે
માં એવું કીધું હતું કે બે વર્ષ થતા થતા ફોર વ્હીલર લઈ આપું તો તારી સધી માતા હાથી માં, એવું તમે કીધું હતું. આજે માં તમારા બોલમાં એવા પૂરા થાય.
આ આમના ગઈડિયાઓ આ મૂળ પાકિસ્તાનના,
સાચું સાચું માં,
એમના તો જઈ એટલે એવું કીધું કે મૂળ તમારા ગઈડિયા પાકિસ્તાનના છે અને આ પાકિસ્તાનની સંતની સતી માતા તમારી પેઢીની માં થાય છે.
સાચું માં.
મેં કીધું કે માં અમે સતીને જાણતા નહીં, કોઈ ગઈડિયા પૂજી, પણ મેં એવું કીધું તું આંખો બંધ કરીને અપનાવી લે અને જો બે વર્ષ થતા થતા જો તારી સતી ફોર વ્હીલરમાં કદાચ ફેરવો ને તો મોજે હું સતી બોલું.
હા
અને એ બોલ પૂરો થયો, બે વર્ષ થયા નહીં
બસ હા. નહીં થયા માં, નવ નવ દસ મહિના થયા જ ખાલી હજુ બસ.
અને ફોર વ્હીલ આવી ગઈ અને કાચ ઉપર લખાઈ દીધું પાછું માં સતી.
સાચું માં, સાચું માં, સાચું સાચું. દરવાજો ખોલો એટલે યાદ આવે કે માં સધીએ ગાડી લઈ આપી માં.
જો જો
અને એમાં માં ખૂંખાર મેલડી માના આશીર્વાદ હતા કે ભાઈ એમનો સાથમાં.
એ તો તારા જો જેના આવો મારી પર વાંધો વિશ્વાસ મેળ્યો હોય એના માટે આવી નિશાની આલી નહીં કહેતા ધીજ પ્રતીક એમ કે જા આટલા ટાઈમ આટલું ભરત પહોંચે હું મેલડી બોલું. હું બધા માટે કહી શકું, પણ કોના માટે કહું? જે મને સમર્પણ ભાવમાં તું કે હાથું, તું કરે હાથું, પછી હું કદાચ જૂઠું બતાવું તોય માની લે, એમનો વિશ્વાસ
સાચું માની લો
હો, આશીર્વાદ. રામ
માં, તમારા હાથથી માં પાંચ સુવાસોને ચણિયા ચોળી અર્પણ કરાવી હતી તો માં લઈ આવ્યો છું.
કોઈ વાંધો નહીં.
સુવાસી પણ છે માં.
આવો ના આવો ભાવ જો આવી આવી સેવા.